આજે અઢારમી જુલાઈ બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહન વરને માન સંગાથે વેરજો. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનું સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, તોરી જે રસિયો સુંદર વર કાનજો. સાંભળ બેની હરી રીજાની રીતડી. મુક્તાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે પોતાને મળવા માટે આવેલી બેનને મહારાજ સન્મુખ વૃત્તિ રાખીને મહારાજની મૂર્તિના દર્શન કરતા કરતા પોતાની બેનની સાથે સાથે આપણને સૌને, એટલે કે જેને જેને ભગવાન પુરુષોત્તમ નારાયણને અત્યંત રાજી કરવા હોય એ દરેકના માટે ઉપદેશના વચનો પોતાની કલમ દ્વારા એમણે લખ્યા. આ બીજા પદની છેલ્લી પંક્તિ છે. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનું સન્માન જો. શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા અંત્યના પચીસમાં વચનામૃતમાં પણ રાજબાઈના પ્રશ્નના જવાબમાં કહ્યું કે સત્સંગમાં આવ્યા પછી, આધ્યાત્મિક માર્ગમાં કદમ માંડ્યા પછી જે ભક્તોને સંતોના પ્રત્યે ઈર્ષ્યા કરે અથવા તો એની સાથે બરોબરિયાપણું રાખે તો એના ઉપર અમે અતિશય કુરાજી થઈએ છીએ અને એવી પ્રકારનો દુર્ગુણ છે તે અતિશય ભૂંડો છે. દાજીશમાં દેખી કેનું સન્માન જો. આપણે માળા કરીએ, પૂજા કરીએ, દાન ધર્મ કરીએ, યાત્રા કરીએ, સદગ્રંથનું વાંચન કરીએ, પારાયણ પ્રવચન કરીએ, તેમ છતાં પણ વર્તમાન સમયની અંદર સદગુરુ સંતોને જે ભગવાનનો આનંદ આવે છે એવી પ્રકારનો આનંદ અને સત્સંગનું સુખ આપણને કેમ નથી આવતું? એનું એક જ કારણ છે કે આપણા દિલ દિમાગના કોઈ નાના એવા ખૂણાની અંદર કોઈ ભક્તના માટે, કોઈ સંતના માટે, કોઈ સત્સંગીના માટે ઓછા વધતા પ્રમાણની અંદર ઈર્ષાનો ભાવ પડ્યો છે, અદેખાઈ પડી છે. દુનિયાના કોઈ પણ ક્ષેત્રની અંદર કોઈ પણ વ્યક્તિ હોય, એ ધનવાન હોય, ગરીબ હોય, જો એના જીવનની અંદર ડોકીઓ કરો અને આપણને ખ્યાલ આવે કે આ માણસ દુઃખી કેમ છે, તો એનું મૂળ કારણ એના હૈયામાં બેઠેલી ઈર્ષા, અભિમાન અને અદેખાઈ. કોઈનું સન્માન જોઈ શકાતું ન હોય તો આપણામાં ભક્તપણું તો નથી, પરંતુ સજ્જનતા અને માનવતા પણ નથી. સજ્જન માણસ અને માનવતા ભર્યો માણસ કોને કહેવાય? સૌ કોઈનું સારું જોવે, સૌ કોઈનું સારું ઈચ્છે, સૌ કોઈનું ભલું ઈચ્છે અને સૌ કોઈનું આદર સન્માન થતું હોય એમાં રાજી રાજી થઈ જાય. બીજાને સન્માનિત થતા જો આપણે રાજી થઈએ તો સમજવું કે આપણામાં નમ્રતા આવી. જો રાજી નથી થવાતું તો આપણને ઘમંડ છે, આપણને અહંકાર છે આપણા ત્યાગનો, ભક્તિનો, સેવાનો, સત્સંગનો, દાનનો, વ્રત તપાદિકનો. એટલા માટે આપણે કોઈનું સન્માન જોઈ શકતા નથી, કોઈના ગુણગાન ગવાતા હોય તે સાંભળી શકતા નથી. તરત જ મનની અંદર ભડકો થાય. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, તો રીજે રસિયો સુંદર વર કાનજો, સાંભળ બેની હરી રીજાની રીતડી. મુક્તાનંદના નાથ એટલે ભગવાન સ્વામિનારાયણનું ભજન તમે કરો, પણ ખાલી ભજન કરવા પૂરતું નહીં, નામ લેવા પૂરતું નહીં, દર્શન કરવા પૂરતું દર્શન નહીં. મગન થઈ સેવજો, આનંદ વિભોર થઈને જેવી રીતે તમને કરોડ રૂપિયા મળ્યા, લોટરીનો નંબર લાગ્યો અને કરોડ રૂપિયાને તમે ગણવા માટે બેઠા, ગણવાની ક્રિયાની અંદર તમને કેટલો બધો આનંદ આવે. એમ સંત અને ભગવંત આપણને લોટરીમાં મળ્યા છે, એમની કૃપાના કારણે મળ્યા છે. એનું આપણને દર્શન થયું, એણે આપણને કૃપા કરી, આપણી પાત્રતા અયોગ્યતા જોયા સિવાય શરણમાં લીધા છે. તો એનું ભજન કરો, પરંતુ આનંદ વિભોર થઈને કરો. સ્વામીએ વાતમાં લખ્યું કે દુઃખ કોઈ માનશો નહીં, જે જોઈએ તે મળ્યું છે અને દેહ મૂકીને જેને પામવાના હતા તે આપણને સૌને દેહ છતાં મળ્યા છે, પરંતુ મનાતું નથી, એટલા માટે આનંદના ઉભરા નથી આવતા. ભગવાનના દર્શન કરતી વેળાએ, સંતોના દર્શન કરતી વેળાએ, હરિભક્તોના દર્શન કરતી વેળાએ જો આનંદના ઉભરા આવે તો સમજવું કે આપણામાં ભક્તપણું આવ્યું છે, આપણને પ્રગટ ભગવાનનો અને સંતોનો મહિમા સમજાયો છે, કેવી પ્રાપ્તિ થઈ છે. મહંત સ્વામી મહારાજે એટલા માટે તો કહ્યું કે ચોવીસ કલાકના સમયમાં માત્ર ને માત્ર પંદર મિનિટનો સમય કાઢીને તમે પ્રાપ્તિના મહિમાનો વિચાર કરો. પ્રાપ્તિ થઈ છે, પરંતુ પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાનું બાકી છે. એ મહિમાનો જેમ જેમ વિચાર વિચાર કરશું તેમ તેમ આપણને આનંદના હિલોળા હૈયામાં ઝૂલતા હોય તેવો અનુભવ થશે. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજી ક્ષમા દેખી કેનો સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. તોરી જે રસિયો સુંદર વર કાન જો. સાંભળ બેની હરી રીજાની રીતડી. તો રીજે રસિયો સુંદર વર કાનજો. સંત અને ભગવંત તો રસિયા છે, રસિયા વાલમ છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના રસિયા વાલમ પરાણનું ગુણગાન ગાતા પ્રમુખ સ્વામી મહારાજ એમ કહેતા કે શાસ્ત્રીજી મહારાજ એવા તેજસ્વી અને પ્રભાવી સંત હતા, કોઈની તાકાત નહીં કે ચાર આંખો ભેગી કરીને વાતો કરી શકે. એટલું એમના આંખમાં મુખારવિંદ ઉપર તેજ હતું. તેમ છતાં પણ શાસ્ત્રીજી મહારાજ તમામ સંતો અને હરિભક્તોના માટે રસિયાવાલમ હતા. દરેકનો મહિમા સમજતા. જે કોઈ ભાવથી, પ્રેમથી, ઉત્સાહથી, મહિમાથી, ઉમંગથી સેવા ભક્તિ કરે એના ઉપર શાસ્ત્રીજી મહારાજ ઓળઘોળ થઈ જતા. એવી જ રીતે યોગીજી મહારાજનો પણ અનુભવ આપણને થયો કે તો પ્રેમના મૂર્તિ હતા. એવી જ રીતે ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ પણ રસિયાવાલમ, એમની પ્રકૃતિ પણ યોગી બાપા જેવી અને શાસ્ત્રીજી મહારાજ જેવી. વર્ષો પહેલાં સારંગપુરમાં શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ મંદિરે પ્રદક્ષિણા કર્યા પછી સાંજની સભામાં એમણે સહજ વાત કરેલી. હક્કા બાપુએ કંઈક શાસ્ત્રીજી મહારાજની પ્રકૃતિ અને સ્વભાવની વાત કરીને યોગી બાપાના સ્વભાવ, દયાળુ સ્વભાવની વાત કરી. ત્યારે બાપા બોલ્યા કે અમારામાં એ બંને પ્રકૃતિ ગુણ આવ્યા છે. શાસ્ત્રીજી મહારાજનો પ્રભાવ પણ આવ્યો છે અને યોગી બાપાની નમ્રતા અને કૃપા વત્સલતા પ્રેમ મૂર્તિથી એ પણ આવ્યા છે. તો રીજે રસિયો સુંદર વર કાનજો, ભગવાનને રાજી કરવા માટે મુક્તાનંદ સ્વામી આ પદોની અંદર કરોડ કરોડ રૂપિયાના શબ્દો લખ્યા છે. એ આપણા જીવનની અંદર ઉતરે. અહીંયા આગળ આ પદની આપણે સમાપ્તિ કરીએ છીએ અને સૌ કોઈને જણાવતા આનંદ થાય કે બેંગ્લોરના આંગણે ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના મુખનું પાન અને અતિશય કૃપાપાત્ર સંત એવા ગાંધીનગર અક્ષરધામ મંદિરના મહંત પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી પધારે છે. ચાર દિવસ એમના દર્શન, સેવા, કથા વાર્તાનો લાભ મળશે. તો ચાર દિવસના માટે આપણે આજનું ચિંતન અને મહિમાનો મહિમા પ્રવચનમાળામાં અલ્પવિરામ લઈશું. ફરીથી પાછા આપણે એકવીસ તારીખે મળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.